મિત્રો, સીધા દ્રષ્ટા હું તમને બતાવવા જઈ રહ્યો છું. જયરાજ આહિર આજે હાજર થયા છે, બરાબર છે, બપોરે 12ના ગાળાની અંદર અને 3 કલાક સતત એમને પૂછવામાં આવ્યું હતું. શું શું પૂછવાની અંદર આવ્યું તે આગળ આગળ વિડીયોની અંદર બતાવવામાં આવે છે. મિત્રો, કંઈક ને કંઈક આગળ વળાંકો આવી રહ્યા છે અને આજે કોરી સમાજનું સંગઠન હતું, એમના સંગઠનને કારણે જયરાજ આહિર ઉપર આક્ષેપો લગાવવામાં આવેલા કે જયરાજ આહિરનો વરઘોડો નીકળશે, આમ નીકળશે, તેમ નીકળશે, બરાબર છે. તો એ બધું જ પૂછવાની અંદર આવ્યું છે મિત્રો. અને જયરાજ આહિરે કોને પર ભરોસો રાખ્યો કે શું કરવા માટે બોલાવ્યા હતા અને હાજર આવ્યા હતા. મિત્રો, જે જયરાજ આહિરે એમ પણ કહ્યું હતું કે હું મારા એની અંદર ભરોસો રાખું છું, કાનૂનના કાયદા પર ભરોસો રાખ્યું છું, એ તે પણ કહ્યું હતું એમને, બરાબર. તે પણ કાનૂનના કાયદાનું પાલન પણ કરતા હશે એવું પણ લાગી રહ્યું છે. ટૂંક જ સમયની અંદર ઘણા ઘણા બધા નવા નવા વળાંકો આની અંદર જોવા મળ્યા છે. 3 કલાકની પૂછપરછની અંદર શું શું પૂછ્યું છે અને શું મોબાઈલ એમનો ત્યાં આગળ વાડીએ જે રેકોર્ડિંગ કરેલો એના પણ વિડીયો સામે આવી રહેલા. કંઈક ને કંઈક આની અંદર ડખો લાગી રહ્યો છે, શાસન આવી રહ્યું છે. મિત્રો, તમે જુઓ તો ખરા કાનૂનના કાયદાઓ ક્યાં ક્યાં લઈ જાય છે. અને બધાએ જે કોરી સમાજના મિત્રો હતા એમને અડી પગે ખડી ખમે રાખીને જયરાજ આહિરને નિવેદન આપવા માટે એસઆઈટી ટીમે બોલાવ્યા છે, બરાબર છે. અને એની અંદર કયા કયા વાક્ય પૂછવાની અંદર આવ્યા છે, કઈ કઈ મેન્ટલો પૂછવામાં આવી છે અને ક્યાં ક્યાં તમે વિડીયો ઉતાર્યો, એમની વાડીએ જે વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો તેના પણ નિવેદનો લેવામાં આવ્યા છે. અને કંઈક ને કંઈક આની અંદર મિત્રો તમને શું લાગે, લોચો તો નહીં ને? જયરાજ આહિરને પૂછવામાં બોલાવ્યા છે કે શું શું ખુલાસો થશે હવે, બરાબર મિત્રો. આગળના આગળ વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. ગાયો ઘા વિડીયોની અંદર મજા મજા મોજ મસ્તી કરાવડાવું છું. જયરાજ આહિરના સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો, બરોબર છે. આ જે એસઆઈટી ટીમ દ્વારા પૂછવાની અંદર શું શું આવ્યું છે મિત્રો, જે જયરાજ આહિરને એમ પૂછવામાં આવ્યું કે કંઈક ને કંઈક છે સરપંચને માર મારવામાં આવ્યો, ઢોર માર મારવામાં આવ્યો હતો, એના કંઈક ખુલાસા થયા છે અને 2 નવા આરોપીઓ પણ પકડાઈ ગયા છે જયરાજ આહિરના ખુલાસાથી. મિત્રો, કંઈક ને કંઈક આની અંદર લોચો હોય એવું તમને લાગી રહ્યું હશે, પણ મિત્રો કાંઈ એવું છે ને બહુ. જયરાજ આહિરને જે કંઈ પૂછ્યું હશે તે પણ ઉત્તરો પણ સારા સારા હાલ્યા હશે. કંઈક ને કંઈક આની અંદર ગલમથા તમને લાગી રહ્યા છે. અત્યારે નાઇટની અંદર કોઈ કોઈ ઉગ્યા ના હોય તો ઉગી ગયો શાંતિથી મારા વાલાઓ. અને જયરાજ આહિરને જો જેલ થશે તો કાનૂનના કાયદા પ્રમાણે કામ થશે મિત્રો. કોઈ આની અંદર ઉગ્ર આંદોલનને આ બધું કરવાનું ના આવવું જોઈએ, કારણ કે જયરાજ આહિરને પૂછપરછ કરવા માટે એસઆઈટી ટીમ ને દ્વારા બોલાવવામાં આવ્યા છે મિત્રો. તો કંઈક ને કંઈક આની અંદર મિત્રો તમને કેવું લાગે છે કોમેન્ટ કહેજો, બરાબર? જો સીધા દસટા જયરાજ આહિર જોડે હું પહોંચી ગયો છું મિત્રો. જો આ છે વિડીયોની અંદર તમને ઠેક ઠેક બનાવ્યો છે. જો આ ભાઈને પણ પૂછવામાં આવ્યું, તો જે આ મૂછો દાઢી દેખાય એમને પણ પૂછવામાં આવ્યું છે, બરાબર? એમનું નામ નથી જાણતો, પણ એમને પણ પૂછવામાં આવ્યું છે. 3 કલાક સતત પૂછવાની એમને માગ રાખી હતી. 3 કલાક લગીને એમને પણ બેસાડવામાં આવ્યા હતા. 3 કલાક બાદ જે રિપોર્ટ આવે એ હું વિડીયોની અંદર કહી દઈશ, બરાબર? લોંગ વિડીયોની અંદર કહેવામાં આવ્યો છે મિત્રો. ગાયો ગાય વિડીયો જોતા રહેજો અને બાકા ઝીકી બોલી છે મિત્રો. શું કહેવું તો લાઇક ને કોમેન્ટ ને શેર કરતા રહેજો આ વિડીયોને. આવા ને આવા વિડીયો મોટી પોલો જો મને જોવા મળતી હોય તો મારા વિડીયોની અંદર જોવા મળશે મિત્રો. અને ગાયો ગા બાકા ઝીકી બોલાવે છે. આ તમારા બંકો છે, આ ગાયો ગા બધા વિડીયો લઈને આવે તો નવા જૂની વિડીયો લઈને આવે છે. આ બંકાની વાતો થાય એવી નથી મિત્રો, કે આખા ગુજરાતની અંદર આ બંકો ગવાઈ ગયો છે અત્યારે, બરાબર છે? તો આ તમારા બંકાને સાથ સહકાર સપોર્ટ આપજો. આવા જ સમાચાર આખા ગુજરાતની અંદર લઈને આવી શકે, બરાબર? આખા ઇન્ડિયાના સમાચારો આપણી જોડે હવે આવશે. આ ચેનલની અંદર લાલો બ્લોગ ચેનલ છે મારી આ, તો આની અંદર જઈને સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરતા રહેજો જે કરતા હોય, બરાબર? પણ આવા જ સમાચારના માટી અસર પડે નહીં એવા જ વાક્યો બોલે છું. કોઈને ગાઢ ગલોચીવાળા આપણે વિડીયોની અંદર બોલીએ નહીં, કારણ કે અમે રાજપૂત છીએ. રાજપૂત ક્યારે ગાઢ નહીં બોલે મિત્રો, બરાબર? અને જયરાજ આહિરને જેલ થવાની નહીં થવાની એ આગળ તમને બતાડું છું શું થશે, ક્યાં લગીને આ કાર્યક્રમ ચાલતો રહેશે. આજે 25 25 26 26 દિવસ થઈ ગયા છે અને જો એસઆઈટી ટીમે જો એમને બોલાવવામાં આવ્યા હતા, એમને જેલ કેમ ન થઈ એ તમારા મનની અંદર અત્યારે દોડી રહ્યું છે મિત્રો. ગાયો ગા વાત સાચી કે ખોટી મને કોમેન્ટ કરી દેજો, બરાબર? કે જયરાજ આહિરને બોલાવવામાં આવ્યા, એસઆઈટી ટીમે બોલાયા, નિવેદન માટે બોલાયા, 3 કલાક સતત એમની પૂછપરછ કરી, બરાબર? તો બધાના મનની અંદર એમ હતું કે જયરાજ આહિરને જેલ થશે, જેલ થશે, બરાબર? એ પણ જયરાજ આહિરે કહી દીધું મારે કે કાનૂનના કાયદે જે થશે હું અહીંયામાં રાખીશ. તો ધન્યવાદ કહેવાય જયરાજ આહિરને પણ, ધન્યવાદ કહેવાય કે કાનૂનના કાયદા એવા પાલન કરતા હોય એવું જણાઈ રહ્યું છે અત્યારે મીડિયાવાળા જે જણાઈ રહ્યા છે. અને બધા જ વિડીયોની અંદર તમે જોતા હશો, અવારનવાર વિડીયો બધા બનાવતા હશે, બરાબર છે? બધા સારા સારા બધા વિડીયો બનાવવા છે મિત્રો, અને જેથી કરીને જયરાજ આહિરને કંઈ જ નહીં થાય એમ તમને લાગ્યું? ના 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 ના, કાનૂનના કાયદા સબ સરખા છે. આ તો એસઆઈટી ટીમ કહેવાય, ભૂક્કા ભૂક્કા બોલાડી દે એવી ટીમ છે. ત્યારે અત્યાર લગીને જયરાજ આહિર કેમ નહોતા આવતા, કેમ ચૂપ હતા, એનું કોઈ કારણ તમે જાણતા છો? નહીં જાણતા હોય તો હું તમને કારણ આખું કહી દઉં. કેમ કે જયરાજ આહિર ડાયરેક્ટ ના જઈ શકે, કેમ કે ભાજપનો માણસ છે, કે ભાજપનો સાથ સહકાર સપોર્ટ હોય. અને પછી એમને વાત કરવામાં આવી છે, નોટિસ ફટકારવામાં આવી છે, તાર તાર બે દેવાય. હા, પણ જયરાજ આહિર એ પણ કહી શકાય છે મારે કોઈ પર ભરોસો નથી, મારે ભરોસો એવો છે કે કાનૂનના કાયદા પર, એ બોલી રહ્યા છે જયરાજ આહિર. તો એમને પણ કહું છું એવાય કે કાનૂનના કાયદાનું પાલન કર્યું છે એવું પણ લાગ્યું, કંઈક ને કંઈક બતાવવામાં આવ્યું છે મિત્રો. તો જેલ થશે નહીં થાય એની અંદર આગલા વિડીયોની અંદર તમને બતાવી દઈશ, બરાબર? આવતા બ્લોકની અંદર તો કાંઈક ને કાંઈક વળાંક જોવા તમને મળ્યા છે. એની અંદર વિડીયોની અંદર કાંઈક ને કાંઈક જોવા મળ્યું છે, બરાબર? કાંઈક ને કાંઈક સમાચારો નવા જૂની જોવા મળ્યા છે. જયરાજ આહિરને જો જેલ થશે, નહીં થાય, વરઘોડો નીકળશે, નહીં નીકળે, બધા તમામ તમામ હું સમાચાર લઈને આવી રહ્યો છું. તમારા કિશન રાજપૂતના કોઈ ટેન્શન લેતા નહીં, બરાબર? અને જે મોરો મોરો મારવાનું કહેતા હતા પણ એ બધું બંધ રાખવામાં આવ્યું છે, કેમ કે આપણે કાનૂનના કાયદાનું પાલન કરવું જરૂરી છે મિત્રો, બરાબર? દરેકને કાનૂનના કાયદો હરખો લાગુ પડે છે. તો જયરાજ આહિરને શું શું પૂછવામાં આવ્યું હતું? સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, એમનો મોબાઈલ પણ ચેક કરવામાં આવ્યો અને નવા વળાંક આવી રહ્યા. એની અંદર બે આરોપી ઝડપાઈ ગયા મિત્રો. જે આ ફોટાની અંદર જે દેખાય છે, બે આરોપી નવા ઝડપાયા, એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ માગું છું. બે સફળતા મળી છે નવી. કંઈક ને કંઈક આની અંદર વળાંક પણ તમને જોવા મળતો છે કે નવા નવા દિવસે દિવસે ખુલાસા થતા થાય છે, બરાબર? અને એસઆઈટી ટીમ નવા નવા આરોપીને શોધી રહી છે મિત્રો. અને કાનૂનના કાયદા બધા માટે હરખા હોય છે મિત્રો, એકબીજાને કંઈક એવું ના થાય એ પણ બહુ આની અંદર શાસન બહુ મોટું છે, બરાબર છે? અને જયરાજ આહિરને જેલ થશે, નહીં થાય, એ આગળ વિડીયોની અંદર હું બતાવવામાં જઈ રહી કે થશે કે નહીં થાય, ગેરંટી બંધ હું કહીશ તમને, બરાબર? કારણ કે કાનૂનના કાયદા જે કરી રહ્યા છે સાચું કરી રહ્યા છે મિત્રો. કોઈ આને આપણા જે કોરી સમાજના છે મિત્રો, સંગઠન પણ જિંદાબાદ છે. કેમ કે જયરાજ આહિરને અહીંયા આગળ બોલાવવામાં આવ્યો તો પૂછપરછ 3 કલાક સતત કરવામાં આવી મિત્રો. વિચાર કરો કે 3 કલાક સતતની અંદર શું શું પૂછવામાં આવ્યું, એ દરેક આ વિડીયોની અંદર હું તમને બતાવવા કે જઈ રહ્યો છું. કયું કઈ વાક્ય અમને પૂછવામાં આવ્યા છે, કયા કયા એની અંદર નિવેદન કરવામાં જયરાજ આહિરે કયો ખુલાસો કર્યો કે જયરાજ આહિરે બે આરોપીને ઝડપાઈ દીધા છે મિત્રો. એના ખુલાસાથી તૈયારીની અંદર તૈયારી જે માર મારવામાં આવ્યો હતો એ ભાઈને કોને હથિયારો પહોંચાડેલા, આ બે ભાઈઓએ હથિયારો પહોંચાડ્યા છે મિત્રો. તો અમારા વિડીયોની અંદર નવા હોય તો લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હું એક ગૌશાળા બનાવવા જઈ રહ્યો છું ને આવો જ કાર્ય કરતો હોય ને આવા જ સમાચાર લઈને આવતો હોય તો ધન્ય ધન્ય ધન્યવાદ થઈ જાય મિત્રો. જય કોળી સમાજ, આપણે જય માનતા અને જય માતાજી, જય રાજપૂતાણા અને બાપુ જય. આની અંદર કોઈ સમાજની અંદર માઠી અસર થાય એવા વિડીયો આપણે બનાવતા નથી. તો આ વિડીયોની અંદર જે જયરાજ આહિરનો ખુલાસો થઈ રહ્યો છે મિત્રો, ગાયો ગા ગાયો ગા, તો ધન્ય ધન્ય કહેવાય આપણા કોળી સમાજના ભાઈઓને કે સંગઠન કરવા બદલ ખૂબ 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 ધન્યવાદ છે, બરાબર? તો આવી જવાનું તમે ભૂલતા નહીં.